Navsari શહેરના ગણદેવી રોડ પર આવેલા વિશાલનગર નજીક બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં ગંભીર અકસ્માત સર્જાવાનો બનાવ સામે આવ્યો છે. Navsari શહેર અને જિલ્લામાં હિટ એન્ડ રનની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે ગણદેવી રોડ પર આવેલા વિશાલનગર વિસ્તારમાં એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગફલતભરી રીતે કાર ચલાવતા એક કાર ચાલકે એક વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધને ગંભીર ઈજાઓ થવા પામી હતી. અકસ્માતની ગંભીરતા એટલી હતી કે ટક્કર વાગતા જ ત્યાંના રાહદારીઓએ ઊભા રહી અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણકારી આપી ગંભીર રીતે ઘાયલ વૃદ્ધને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલે ખસેડ્યો હતો. ત્યારે જાણવા મળતી વિગતો મુજબ વૃદ્ધને શરીરે ગંભીર ઈજાઓ થઈ હોવાનું પણ સામે આવ્યું છે. Navsari જિલ્લા પોલીસના રેકોર્ડ મુજબ પણ શહેર અને હાઈવે પર આવી ઘટનાઓમાં વધારો થયો છે. બેફિકર વાહન ચાલકો દ્વારા સાયકલ સવાર તેમજ રાહદારીઓ અને બાઇક ચાલકોને અડફેટે લેવાના કિસ્સાઓ વધ્યા છે, ત્યારે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ દ્વારા કડક કાર્યવાહી અને ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે કાર્યવાહી કરાવવાની જરૂર હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, N T C News, Navsari.